નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી ઐતિહાસિક ઘટના વિશે જણાવીશ કે જેના પરથી આપ જાણી શકશો કે ક્રાંતિકારી વિચારો છે કેટલા જલદ ને આક્રમક હોય છે કે એક શક્તિશાળી સામ્રાજ્ય પણ ડરી જાય છે અને એક ક્રાંતિકારીનું મૃત્યુ કેટલું દર્દનાક ને ગુમનામ હોય છે. આજે ત્રેવીસ માર્ચ છે, જે શહીદ દિવસ તરીકે ઉજવાય છે. આજના દિવસે લાહોર સેન્ટ્રલ જેલમાં ભગતસિંહ, સુખદેવ થાપર અને શિવરામ રાજગુરુને ફાંસીની સજા આપવામાં આવી હતી. સોન્ડર્સ હત્યા, એસેમ્બલી બમકાંડ જેવી ક્રાંતિકારી ગતિવિધિઓને કારણે આ ક્રાંતિકારીઓ ઉપર લાહોર કોન્સ્પિરસી કેસ ચલાવવામાં આવ્યો અને સાત ઓક્ટોબર ઓગણીસો ત્રીસના રોજ એમને ફાંસીની સજા સંભળાવવામાં આવી. એમને ફાંસીની તારીખ જે આપવામાં આવી હતી ચોવીસ માર્ચ હતી, પણ એમના વિચારોને લઈ અને સરકાર એટલી ભયભીત થઈ ગઈ હતી કે એમને બધા નિયમો તાક ઉપર રાખી અને તેમને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના દિવસે સાંજે સાડા સાતે ફાંસીની સજા આપી દીધી. એ બાદ એમના શવોને એના પરિજનોને સોંપવામાં ન આવ્યા, પરંતુ જેલની દિવાલ તોડી અને ગુપચુપ એ શવોને બહાર કાઢવામાં આવ્યા અને સતલજ નદીના કાંઠે એમના ટુકડા કરવામાં આવ્યા અને એ ટુકડાને ત્યાં જ સળગાવવામાં આવ્યા. ત્યારબાદ આ અર્ધબળેલા ટુકડાઓને નદીમાં ફેંકી દેવામાં આવ્યા. એમનો જ્યાં અંતિમ સંસ્કાર થયો હતો એ સ્થળ હુસેનીવાલા તરીકે ઓળખાય છે. આજે ત્યાં સ્મારક છે, જે કોઈ ટાઈમે પાકિસ્તાનમાં હતું, પરંતુ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે ગામડાઓની આપલે થઈ એમાં એ સ્થાન ભારતને મળ્યું અને સત્તર જાન્યુઆરી ઓગણીસો એકસઠના દિવસે ત્યાં હુસેનીવાલા સ્મારક બનાવવામાં આવ્યું. ભગતસિંહના સાથી કે જેમને કારાવાસની સજા સંભળાવવામાં આવી હતી, બટુકેશ્વર દત્ત, જે એસેમ્બલી બમકાંડમાં સામેલ હતા, એમની ઈચ્છા અનુસાર એમનો એમની અંતિમ વિધિ પણ હુસેનીવાલામાં જ કરવામાં આવી અને ભગતસિંહના માતા વિદ્યાવતી દેવીની એમનો અંતિમ સંસ્કાર પણ ત્યાં જ કરવામાં આવ્યો એમની ઈચ્છા અનુસાર. તો આમ આપ જોઈ શકો છો, એક ક્રાંતિકારી છે એમનું જીવન અને એનું અંતિમ સમય કેટલો દર્દનાક હોય છે. જે લાખો લોકોને સ્વતંત્રતા આપવા માટે કાર્ય કરી રહ્યા હોય છે, પોતે કેટલા ત્રાસદાયક વાતાવરણથી પસાર થાય છે અને છતાં પણ તેઓ એ બાબતે કોઈ ફરિયાદ નથી કરતા. કેમ કે જ્યારે ભગતસિંહને ફાંસી આપવામાં આવી રહી હતી ત્યારે એના અંતિમ સમયમાં એમ કહેવાય છે કે તે ખુશ હતા અને તે પોતે ગીતો ગાતા હતા ક્રાંતિના, અને તેમણે અંગ્રેજ અધિકારી જે ત્યાં હાજર હતા એમને જોઈને એવું કહ્યું હતું કે તમે ખુશનસીબ છો કે તમને ભારતીય ક્રાંતિકારી કેવી રીતના શહીદ થાય છે જોવા મળી રહ્યું છે. આજના દિવસે આ શહીદોને સત સત નમન.